ધોલેરામાં ભૂમાફિયાઓ સક્રિય, પીપળી ગામે જમીનમાં ભળતા નામનો દૂર ઉપયોગ કરીને ખોટા નામો દાખલ કરવાનું કૌભાંડ. અમદાવાદ જિલ્લાના ધંધુકા પ્રાંત અધિકારીએ ખોટી રીતે દાખલ થયેલા નામો રદ કરવા હુકમ કર્યો. અમદાવાદ જિલ્લાના ધોલેરા સર વિસ્તારમાં પીપળી ગામની જમીનમાં ભળતા નામ હોવાનો ફાયદો ઉઠાવીને કેટલાક લોકોએ ખોટી રીતે વારસાઈ કરીને પીપળીની જમીનમાં વારસદાર તરીકે નામો ચડાવતા કારસો રચ્યો હતો. જે સંદર્ભે અરજદાર દ્વારા ધંધુકા પ્રાંત કચેરી ખાતે અરજી કરવામાં આવેલ હતી, જેમાં પ્રાંત અધિકારી વિદ્યાસાગર દ્વારા અરજદારની તરફેણમાં હુકમ કરી ખોટા નામો હટાવવાની જરૂરી કાર્યવાહી હાથ ધરાવવા જણાવ્યું. ખોટી રીતે જમીનમાં વારસાઈ કરી નામો દાખલ કરવાનો કિસ્સો બહાર આવતા ધોલેરા પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ધોલેરાના પીપળીની ખાતા નંબર એક હજાર એકસો અડતાલીસ, રેવન્યુ સર્વે નંબર પાંચસો સિત્તેર, જૂનો સર્વે નંબર છસો સોળ બાય એક અને બે બાય એક વાળી જમીન તળસીભાઈ કાનાભાઈના નામે ચાલે છે. ત્યારે તળસીભાઈ મથુરભાઈ ગોગલા ખાતે મરણ જતા નામો મળતા હોય કૌભાંડીઓએ ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરી ખોટી વારસાઈ બનાવીને પીપળીની તળસીભાઈ કાનાભાઈવાળી જમીનના સાચા સીધી લીટીના વારસો હોવાનું જણાવી ગેરકાયદેસર રીતે નામો દાખલ કરાવવા બાબતે પ્રેમજીભાઈ તળસીભાઈએ ધંધુકા પ્રાંત અધિકારીની કચેરીમાં ફરિયાદ કરી હતી. જે બાબતે પૂરી તપાસ બાદ પ્રાંત અધિકારી વિદ્યાસાગરે હુકમ કરતા જણાવ્યું કે અરજદાર પ્રેમજીભાઈ દ્વારા કરાયેલ ફરિયાદ અરજી ગ્રાહ્ય રાખીને ખોટી રીતે દાખલ કરવામાં આવેલા નામો હટાવવાનો હુકમ કર્યો હતો. જેથી અરજદાર દ્વારા ધોલેરા પોલીસ મથકમાં કરસનભાઈ તળસીભાઈ મીઠાપરા, સુરસંગભાઈ કાળુભાઈ ભાંભરિયા અને રમેશભાઈ કાળુભાઈ ભાંભરિયા, જયદીપસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા, કુલદીપસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા, તલાટી કમ મંત્રી ગોગલા ગ્રામ પંચાયત તમામ વિરુદ્ધ ગેરકાયદેસર રીતે મંડળી બનાવીને જમીન હડપ કરવા ષડયંત્ર રચી ખોટા સોગંદનામા, ખોટી વારસાઈ નોંધ અને ગોગલા તલાટી દ્વારા ખોટું પેઢીનામું બનાવી કારસો રચવા બાબતે પોલીસ ફરિયાદ દાખલ કરીને નિષ્પક્ષ તપાસ કરવા માંગ કરાઈ છે.